નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ ફ્રૂટ માર્કેટમાં તમારું સ્વાગત છે. આજે તારીખ 25 એપ્રિલ 2024ને વાર શુક્રવારના રોજ કેરીની આપણે આવક વિશેની આપણે વાત કરીએ તો કેરીની આવક કાલ જેવી જ નોંધાણી છે મિત્રો. કાલ જેવી જ આવક આજે પણ દેખાઈ રહી છે મિત્રો. આ ગ્રાઉન્ડ આખું ભરાઈ ગયું છે મિત્રો, અને થોડીક આ બાજુ રોડ પર ઉપર ઉતરેલી છે અને હરાજીનું કામકાજ શરૂ થવાની તૈયારી થઈ ગઈ છે. તો હરાજીમાં જઈએ અને જાણી લઈએ કેવા રહીએ છે આજના કેસર કેરીના બજાર ભાવ. ના મિત્રો, એક અગત્યની સૂચના આપને આપી દઉં. હું રોજે રોજ આપને આપું છું, તોય આપણે કાચી કેરી લઈ આવો છો મિત્રો, તો એક ખાસ કરીને તમે કાચું ફળ ન લઈ આવો, જેથી કરીને તમને ભાવ સારા મળી લે મિત્રો. અને નાના મોટું ફળ સોર્ટિંગ કરીને લઈ આવો, તો તેથી કરીને કેરીના ભાવ પણ સારા મળી લે મિત્રો. અને મિત્રો, રિટેલ એક બે બોક્સ અહીંયા નથી મળતા મિત્રો. અહીંયા બોક્સે બોક્સની હરાજી થાય, જેટલાનો વકલ હોય તેટલા જ બોક્સ લેવા પડે. તો તે માટે રિટેલ માટે ફોન ન કરવો. અને રિટેલ જોતી હોય તો ગોંડલ જેલ ચોક સંતોષ કેળા ભંડારમાં વહી જવું, ત્યાં રિટેલ ઓર્ગેનિક સારી કેરી મળી જશે તમને.
900 1000 લે છુરે રાંદડિયા. હાલો.
1000 રૂપિયા જમ્બો કેસર, 1000.
એ 800, 850, 800, 850, 900, 950, 1000 લેખા છું. હાલો, બધાને થોડી થોડી.
બીજા 1000 રૂપિયા જમ્બો કેસર,
એ 800, 850, 800, 850, 900, 900 રૂપિયા લેખ મનસુખ નાનજી.
900 રૂપિયા,
એ 1100, 1150, 1200, 1300, 1400, 1400 રૂપિયા.
1400 રૂપિયા,
300 રૂપિયા લેખ મયુર. લાલ મોઢાવાળી જોઈ લ્યો જવું. એ 800, 850, 800, 800, 850, 875, 900, 925, 900, 925. ગિરીશભાઈ, કાલ કરતા 300 ઓછા, 400.
925,
એ 800, 850, 900, 950, 1000, 25, 1000 ને 25 લખી દીધો.
1025 હો કંટાળા,
એ 800, 850, 800, 850, 900, 925, 950, 950, લખ મનસુખ નાનજી.
950,
એ 400 રૂપિયા.
ભીમભાઈ, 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 હલો ભાઈ, જો ભીમભાઈ, ભીમભાઈ.
એ રાજુભાઈ, લાડવા લાડવા ગુંદીના.
એ 800, 825, 850, 900, 900 થયા, 900 રૂપિયા, 900 રૂપિયા લખ ભૂપતભાઈ ઉપલેટા. હાલાગા.
900 રૂપિયા.
300 રૂપિયા એક મયુર. હાલો, 18 વધી ભાઈ, 18 18 મૂકી.
હજાર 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 1050.
હાલો, 1000, 1050. એક બાબુ ભાણા. હાલાગા.
1050.
હાલો ભાઈ, હાલો ફોન ભાઈ. એ શાહરુખ ખાન, ખાઈ ગયો તમે આ. ઓ લાડવા લાડવા. ઓહો,
આમાં શું છે? હા, 20 છે. એ 900, 950, 1000, 25, 50, 75, 1100 લઈ દીધો. હલો,
1100 રૂપિયા.
ઉભા રહ્યો, બે બે.
1000 રૂપિયા લેખ ભાઈ વિશાલ નાગજી.
1000 રૂપિયા જમ્બો 1000માં વેચાણ.
એ 300 રૂપિયા લખ ભાઈ. 800, 800, 850, 900 લખ મનસુખ નાગજી. ફી કરજે ફી.
900 રૂપિયા પૂરા.
એ 800, 850, 900 રૂપિયા લખ ભૂપતભાઈ ઉપલેટા. હાલાગર. હું આ બે નંબર
900 રૂપિયા પૂરા.
એ 300.
ક્યાં ગયો?
લેવી હોય લઈ લ્યો, 50 છે. લખાવી દેજો આ જોતી હોય તો. 50 છે, જોતી હોય લઈ લ્યો. પછી કહેતા નહીં. તારે જ લેવાની છે.
રૂપિયાનું ખોખું.
ખાલી 800, 850, 900 લાખ ભૂપતભાઈ ઉપલેટા.
900 રૂપિયા પૂરા.
અસલ કેરી લેવા માટે મળો સંતોષ કેળા ભંડાર. 1000 રૂપિયાનું બોક્સ તૈયાર, કંટાળાની કેરી. ગોંડલ. આપણે દીનો દાદા નો કરવાનો અહીંયા. 200, 250, 300, 300, 300 રૂપિયા લખાય કે બી. હાલાગા.
300 રૂપિયા ભાવ થયા, પણ 5 કિલોનું બોક્સ છે, નાનું બોક્સ છે. 300 રૂપિયાના ભાવ થયા, 5 કિલોનું નાનું બોક્સ છે.
લાડવા લાડવા.
725, 725. નીતિન બાબુ.
725.
એ 300.
એનવી એનવી એનવી. હાલો, જનો જોતો જા, ભાઈ ગો હતો.
એ હા, 40 જોઈને 40, હો જોઈને હો.
આપણે ભલા 500 રૂપિયા હારી લેવી.
હારી લેવી. 800, 800, 800 થઈ ગયા. એ 800, 800 રૂપિયા લેખ બોધો.
800 રૂપિયા.
એક દાગીના બે ખોલી દે ભાઈ, એ છો નમૂને આવ્યા હે.
યાર, આમ 850.
એક નંબર હે, એક નંબર હે. એક એક.
એ 400 લખ જાવે. ઝીણા પૂઠાનો માલ છે, પાકલ નથી. એ 500, 550, 600, 650, એ 650, તો લે. એ 650 રૂપિયા લે ભાઈ, ભરત કાર્યો.
બે.
650.
500, 550, 575, 600, 625, 600 લખ ગોદો. હા, જલ્દી ખબર રાખો.
નંબર રાખો.
એ જમ્બો આવી, જમ્બો. 800, 825, 850, 750, 800, 800, એ 300, 300.
800 રૂપિયા.
જો ખેસ કભી હાલો આગળ. એ 300,
675.
એ 300, 350, 400, 450, 475, 500 થઈ ગયા. તારી બોલ 525 ને 5.5 થયા. બોલો, લ્યો લખ બધું.
525.
725, 50 લે ગોદો.
750.
એ 300, 350 લખ.
55 મીરા મીરા.
ઓ એ ઓ એ, એક નંબર આવજો ભાઈ, એક નંબર. એ કેરી મનસુખભાઈ, એક નંબર હો, 55 લાખ છે ભાઈ, મોટો લાખ. એ 600, 625, 650, હીરા મેંગો હે,
750.